જો આ ધાણા કટિંગ થઈ રહ્યા છે. આજે કુંભણીયા ભજીયાનો પ્રોગ્રામ છે ઓપન ટેરેસ ઉપર. આ ટમેટા છે મસ્ત, એકદમ લાલ ટમેટા, લીંબુ. આ બટેકાની છોકરાઓ માટે, નાના છોકરાઓ માટે બટેકા પૂરી બનાવવાની છે. અને આ મરચાં છે જે કુંભણીયા ભજીયામાં નાખવાના છે.
હજી તો ચાલુ જ કે.
આ રજનીભાઈ બધો સામાન નીચેથી લઈને આવે છે ટેરેસ ઉપર. જો આ ખાણીનો દસ્તો, એ આદુ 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 ખાંડવાના છે એમાં ખાણીના દસ્તો લઈને. જો આ ચૂલો, આ ચૂલા ઉપર કુંભણીયા ભજીયા અને બટેકાપુરી બનાવવાની છે. તમને પણ જો બટેકાપુરી અને કુંભણીયા ખાવાનું મન થાય તો કોમેન્ટમાં યસ લખજો અને ચેનલને લાઈક કરજો. જો આ બેન ભાનુબેન છે, એ લસણ ફોલી રહ્યા છે જે કુંભણીમાં નાખવા માટે. જો આ લસણનો ગાંઠિયો છે, ગામડાનું દેશી લસણ છે હો, ઓર્ગેનિક, દવા વગરનું. હા, બહુ સરસ આનો ટેસ્ટ, કુંભણીયામાં નાખવાથી બહુ સરસ ટેસ્ટ આવે આનો. હા.
દેશી.